નમસ્કાર, ન્યૂઝ એટીન ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું મિત્તલ ખાણિયા. મહત્વના સમાચાર પર નજર કરીએ તો ઉત્તર ગુજરાત અને કચ્છ માટે મહત્વની આગાહી કરવામાં આવી છે. આગામી ત્રણ દિવસ આંધી અને વંટોળની આગાહી કરાઈ છે. કચ્છ, પાટણ, બનાસકાંઠા, કચ્છના આંધી વંટોળની આગાહી કરવામાં આવી છે. પચીસથી ત્રીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. રાજ્યમાં આગામી સાત દિવસ વાતાવરણ સૂકું રહેશે.
सात दिनों के लिए ड्राई वेदर प्रिवेल करेगा। और मैक्सिमम टेम्परेचर की बात करेंगे तो आने वाले पाँच दिनों के लिए maximum temperature no large change में रहेगा। और डस्ट स्टॉर्म की बात करेंगे तो सौराष्ट्र, कच्छ में कच्छ, पाटन, सुरेंद्र नगर और बनासकांठा के लिए आने वाले तीन दिनों के लिए डस्ट स्टॉर्म की वार्निंग दी गई है। और इनलैंड इनलैंड रीजन पे गुजरात स्टेट में स्ट्रांग सरफेस विंड प्रिवेल करेगी आने वाले तीन दिनों के लिए, जिसकी विंड की स्पीड होगी पच्चीस से तीस किलोमीटर पर आवर।
ચાર જૂનને લઈને હવામાન વિભાગની આગાહી. ચાર જૂને રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે. ચાર જૂને મહત્તમ તાપમાન બેતાળીસથી ચુમ્માળીસ ડિગ્રી રહેવાનું અનુમાન છે.
कच्छ रीजन की बात करेंगे तो कच्छ रीजन में चार तारीख को जो मैक्सिमम टेम्परेचर होगा वो पैंतीस से उनतालीस डिग्री सेल्सियस के आसपास रहेगा। और कच्छ रीजन में सबसे ज़्यादा जहाँ पे मैक्सिमम टेम्परेचर होगा वो भुज में भुज में अड़तीस से चालीस डिग्री सेल्सियस के आसपास मैक्सिमम टेम्परेचर होने का पूर्वानुमान दिया गया है चार तारीख को। और सौराष्ट्र रीजन की बात करेंगे तो सौराष्ट्र रीजन में अमरेली, bhavnagar, सुरेंद्र नगर और rajkot में जो मैक्सिमम टेम्परेचर चार तारीख को होगा वो चौवालीस से चालीस, बयालीस से चौवालीस डिग्री सेल्सियस के आसपास होने का पूर्वानुमान है।
તો ચોમાસાને લઈને મોટી આગાહી વ્યક્ત કરાઈ છે. હવામાન નિષ્ણાંત ambalal patel એ મોટી આગાહી વ્યક્ત કરી છે. ઓગણીસો નેવુંની પેટર્નથી આ વખતે ચોમાસું બેસવાનું છે. વહેલું ચોમાસું બેસતા ચોમાસું ખૂબ સારું રહેવાની શક્યતા છે. પંદર જૂન આસપાસ ગુજરાતમાં ચોમાસું દસ્તક દેશે. રાજ્યમાં કાળઝાળ ગરમીથી રાહત મળશે. રાજ્યમાં પવન અને ગરમીના કારણે બફારાનું પ્રમાણ પણ વધશે.
પંદરમી જૂન સુધી ગુજરાતમાં થવાની શક્યતા છે અને પંદરથી વીસ જૂનમાં ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થશે. પચીસથી ત્રીસ જૂનમાં દિલ્હી સમેત ભાગોમાં વરસાદ થશે. હમણાં પશ્ચિમી વિક્ષોભ અને અરબ સાગરનો ભેજ અને બંગાળ ઉપસાગરના ભેજના કારણે ઉત્તર ભારતના ભાગોમાંથી કાળઝાળ ગરમીમાંથી રાહત મળવાની શક્યતા છે.
ચાર જૂનથી સમગ્ર રાજ્યમાં આંધી વંટોળનું પ્રમાણ વધશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ચારથી છ જૂન વરસાદ પડશે. ચોમાસાની શરૂઆતમાં જ રાજ્યમાં સારો વરસાદ થશે. સુરત, valsad, નવસારી, તાપી, આહવા, ડાંગમાં પણ સારો વરસાદ થશે. દ્વારકા, junagad, jamnagar, Amreli, Gir Somnath, bhavnagar, પોરબંદરમાં સારા વરસાદની આગાહી કરાઈ છે. તો ahmedabad અને ગાંધીનગરમાં અઢારથી વીસ જૂન વચ્ચે વરસાદની આગાહી છે. જુલાઈ અને ઓગસ્ટમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે.
ચાર જૂન, ચાર પાંચ જૂન આસપાસ અથવા છઠ્ઠી જૂન આસપાસ રોહિણી નક્ષત્રનો વરસાદ રાજ્યના કેટલાક ભાગોમાં થવાની શક્યતા રહે છે. આંધી વંટોળનું પ્રમાણ જબરું રહે છે. કાચા મકાનના સાપડા ઉડી જાય તેવા વંટોળ રહી શકે છે અને તે પછી વરસાદ આવશે. પણ આ જે વરસાદ છે એ રોહિણી નક્ષત્રનો વરસાદ, એટલે રોહિણી નક્ષત્રનો વરસાદ જ્યાં જ્યાં થયો હશે ત્યાં પુનઃ વરસાદ થાય છે.
તો રાજકોટમાં આક્રમણમાં આખરે મેયરે મૌન તોડ્યું છે. ઘટનાના છ દિવસ બાદ મેયર નયનાબેન બોલ્યા છે, જવાબદાર એક પણ વ્યક્તિને છોડવામાં નહીં આવે તેવું મેયર બોલ્યા છે. અધિકારી કે પદાધિકાર જે પણ જવાબદાર હશે તેના વિરુદ્ધ કાર્યવાહી થશે. મૃતકોના પરિવાર બાબતે મને બહુ દુઃખ છે, તપાસ બાબતે હું મૌન ધારણ કરું છું તેવું મેયરે કીધું છે.
ચોક્કસ તપાસ થવાની છે. જે મને અત્યારે તમે આ બાબતમાં કોઈ પણ પ્રશ્ન તમે પૂછશો તો તપાસનો ધમધમાટ ચાલુ છે. જે તપાસ થશે એ થવાની જ છે. આ બાબતમાં હું મારું નિવેદન નહીં આપી શકું, કેમ કે આ નિવેદન અમુક આપણને કહેવાની જરૂર હોતી નથી. જે તપાસની જેને કામગીરી સોંપેલી છે એ સો ટકા કડક તપાસ કડક તપાસ કરશે. આ બાબતમાં હું અત્યારે મૌન ધારણ કરું છું, કેમ કે જે દ્રશ્ય જોયેલા છે એનો આઘાત અમને પોતાને પણ છે.
રાજકોટમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આટલી મોટી ખોટ, ખાટલે મોટી ખોટ વર્તાઈ છે, કારણ કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પાસે ફાયર એનઓસી જ નથી. યુનિવર્સિટીએ સંકલન કોલેજોને પરિપત્ર જાહેર કર્યો છે. યુનિવર્સિટીના મુખ્ય બિલ્ડિંગના એનઓસી, હોસ્ટેલ અને સ્પોર્ટ કોમ્પ્લેક્સનું પણ એનઓસી નથી, એટલે એનઓસી માટે યુનિવર્સિટીએ મનપામાં દરખાસ્ત કરી છે. રાજકોટથી આ મહત્વના સમાચાર, એનઓસી માટે યુનિવર્સિટીએ મનપામાં દરખાસ્ત કરી છે.
rajkot શહેરમાં અગ્નિકાંડની ઘટના બાદ સમગ્ર દેશમાં ચકચાર મચી ગઈ હતી. જો કે આ ઘટના બાદ પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું નરગોળ તંત્ર હજુ જાગતું ન હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે છે rajkot શહેરની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે કે જ્યાં હજુ પણ જે એનો ફાયર એનઓસી લેવામાં નથી આવી. આ મુખ્ય બિલ્ડિંગ છે કે જેમના માટેની એનઓસી જે છે અત્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પાસે નથી. આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મુખ્ય બિલ્ડિંગ ઉપરાંત સ્પોર્ટ્સ સંકુલ છે સહિતની અલગ અલગ જગ્યાઓ માટેની જે ફાયર એનઓસી લેવી જોઈએ તે હજુ સુધી પણ લીધી નથી. જોકે હવે આ તંત્ર જાગ્યું છે અને ફાયર એનઓસી માટેની દરખાસ્ત પણ કરી દીધી છે. પરંતુ વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જે છે અલગ અલગ ઓગણત્રીસ જેટલા ભવનો આવેલા છે, જેમાં ચાર હજાર જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય છે. ત્યારે જો આગની કોઈ ઘટના બને અથવા તો કોઈ આવી દુર્ઘટના બને ત્યારે વિદ્યાર્થીઓની સલામતીને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. સામાન્ય રીતે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી જે છે કોઈને કોઈ વિવાદમાં અવારનવાર આવતી રહેતી હોય છે, ત્યારે ફરી એક વખત સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે તે ફાયર સેફ્ટીને લઈને વિવાદમાં આવી છે. અહીંયા અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીઓની જે છે સુરક્ષાને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા અન્ય કોલેજોને તો પરિપત્ર પાઠવી દેવામાં આવ્યો છે, ફાયર એનઓસી લેવા માટેનો પરિપત્ર પાઠવી દેવામાં આવ્યો છે, પરંતુ પોતે જ જે છે આ નિયમ ભૂલી ગયો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સંચાલકો જ આ નિયમ ભૂલી ગયા છે તેવી દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવે તો જે છે જે આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે ત્યાં તાત્કાલિક એનઓસી લેવામાં આવે તે વિદ્યાર્થીઓ વિદ્યાર્થી સંગઠનોની પણ માંગ જોવા મળી રહી છે. Hardik Joshi, news eighteen Gujarati, Rajkot.
અગ્નિકાંડમાં એમડી સાગઠિયાની મુશ્કેલી વધી છે. પાછલા દસ વર્ષથી સાગઠિયાનું એક ચક્રીય શાસન હતું. છ મ્યુનિસિપલ કમિશનર બદલાયા તેમ છતાં સાગઠિયાનું એક ચક્રીય શાસન હતું. બે હજાર ચૌદથી ઇન્ચાર્જ અને બે હજાર ત્રેવીસમાં કાયમી અધિકારી તરીકે સાગઠિયા નિમાયા હતા. વર્ષ બે હજાર ઓગણીસો પંચાણુંમાં મદદનીશ ઇજનેર તરીકે એમડી સાગઠિયા જોડાયા હતા. દાયકાઓથી ટીપી શાખામાં પોતાનું પ્રભુત્વ જમાવી રાખ્યું હતું. ખેત મજૂરના પુત્ર સાગઠિયા અને તેનો પરિવાર કરોડો રૂપિયાના આસામી અજય ભાદુ, વિજય નહેરા, બંછાનિધિ પાની, ઉદિત અગ્રવાલ, અમિત અરોરા અને આનંદ પટેલના સમયમાં સાગઠિયા ટીપીઓ તરીકે ફરજ બજાવી ચૂક્યા છે. આટલા વર્ષથી ફરજ બજાવી છતાં કોઈને કંઈ પણ ભાળ ન મળી. બે હજાર ત્રેવીસમાં સાગઠિયા કાયમી અધિકારી તરીકે પણ નિમાયા હતા. એક ચક્રીય શાસન સાગઠિયાનું હતું. તો Rajkot T R P game zone અગ્નિકાંડ મામલે હવે તપાસનો ધમધમાટ તેજ થઈ રહ્યો છે. સરકાર દ્વારા સીટની રચના કરવામાં આવી છે. સીટની ટીમ દ્વારા ઉચ્ચ અધિકારીની પૂછપરછ શરૂ કરાઈ છે, જેમાં એસીબી દ્વારા ટીપીઓ એમડી સાગઠિયાની પૂછપરછ કરાઈ હતી. Rajkot મહાનગરપાલિકામાં એક જ જગ્યાએ નોકરી કરતા ટીપીઓ સાગઠિયાની કરોડોની મિલકત સામે આવી છે. એમડી સાગઠિયાની Rajkot ગોંડલ